આપ સૌનું સ્વાગત છે શ્રાવણ માસના આ પવિત્ર સોમવારના દિવસે. ભગવાન શિવને પ્રિય એવો અત્યંત પાવન શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શુભ અવસર પર ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી જીવનમાંથી બધા જ કષ્ટો સમાપ્ત થાય છે, બધા જ પ્રકારના મનોવંચિત વર પ્રદાન થાય છે અને એમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આજનો દિવસ શુભ છે અને વિશેષ પણ, કેમ કે આજે શ્રાવણ માસનો સોમવાર છે, એ પણ છેલ્લો. આજે પ્રાતઃકાળ ભગવાન શિવની પૂજા આરાધના કરવી જોઈએ, રુદ્રાભિષેક કરવો જોઈએ અને સંધ્યા સમયે પ્રદોષકાળમાં પણ ભગવાન શિવની પૂર્ણ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. પૂજાની સાથે સાથે તમે પ્રાતઃકાળ અને પ્રદોષકાળમાં ભગવાન શિવની સુંદર કથાનું પણ શ્રવણ કરી શકો છો. તો ચાલો આજે આ શુભ અને મંગળમય ઘડીમાં શ્રાવણ માસના પવિત્ર સોમવારના દિવસે આપણે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. સૂતજી કહે છે કે જે નિત્ય આનંદમાં નિરાકાર અંતથી આદિ શિવજીને જાણે છે તે પરમપદને પ્રાપ્ત કરી શકે છે. જે સંસાર રૂપે ભવસાગર પાર કરીને સુખપૂર્વક મોક્ષ મેળવવા માગે છે તે શિવજીની પૂજા કરીને સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. બ્રહ્મચારી, ગૃહસ્થ, કન્યા, પરણેલી સ્ત્રી, વિધવા સ્ત્રી અથવા કોઈ પણ મનુષ્ય ભગવાન શિવની સોમવારે વિધિપૂર્વક પૂજા આરાધના કરીને મનોવંચિત ફળ પ્રાપ્ત કરી શકે છે. સૂતજી ગોસ્વામી સોમવારનું મહત્વ બતાવતા એક કથા પણ સંભળાવે છે. તો ચાલો આજે આપણે એ કથાનું શ્રવણ કરીએ. પણ કથા શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. તો તમે ચાહો છો કે ભગવાન શિવની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર, સંતાનો ઉપર બની રહે, તો વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. તો ચાલો આજે શ્રાવણ માસના સોમવારની કથાનું શ્રવણ કરીએ, જેને સાંભળીને મનુષ્ય મોક્ષ ફળ પ્રાપ્ત કરી શકે છે અને ભગવાન શિવજીની ભક્તિમય સેવા કરીને તેમની આરાધના કરી શકે છે. તો પૌરાણિક કથા અનુસાર પ્રાચીન સમયમાં ચિત્રવર્મા નામનો એક પ્રસિદ્ધ રાજા થઈ ગયો. તે ખૂબ જ નિષ્ઠાવાન, ધર્મપરાયણ અને શક્તિશાળી રાજા હતો. તે તેના રાજ્યમાં કોઈ પ્રકારનું દુષ્કર્મ થવા ન દેતો. જો આવો કોઈ દુષ્ટ વ્યક્તિ હોય તો પણ તેને તે અત્યંત કઠોર દંડ આપતો, જેને જોઈને બીજા લોકો પણ દુષ્કર્મ કરવાથી ડરતા. તેથી તેમને યમરાજના સમાન માનવામાં આવતા. તે એમની પ્રજાનું રક્ષણ કરવા માટે સક્ષમ હતા. ચિત્રવર્મા ભગવાન શિવ અને ભગવાન નારાયણના ખૂબ જ મોટા ભક્ત હતા. તેમના જીવનમાં પણ એ સુખી હતા. તેમના અત્યંત પરાક્રમી અને બળવાન પુત્રો પણ હતા અને અંતમાં એક સુશીલ કન્યા પણ હતી, જેનું નામ શ્રીમંતિની હતું. હવે ચિત્રવર્માની પુત્રી મોટી થવા લાગી હતી. એક દિવસ રાજાએ બ્રાહ્મણોને બોલાવી તેની પુત્રીની જન્મ કુંડળી બતાવીને તેના ભવિષ્ય વિશે પૂછ્યું. તો એમાંથી એક બ્રાહ્મણે કહ્યું કે મહારાજ, તમારી પુત્રી ખૂબ જ ભાગ્યવાન છે.
તે એના જીવનને ખૂબ જ સુખમયથી પૂર્ણ કરશે. તે દસ હજાર વર્ષો સુધી તેના સ્વામી સાથે આનંદ ભોગવશે અને આઠ પુત્રોને જન્મ આપીને ઉત્તમ સુખ ભોગવશે. અને બીજી બાજુ પેલા બીજા બ્રાહ્મણે કહ્યું કે મહારાજ, આ કન્યા તેના ચૌદમા વર્ષે વિધવા થશે. આ સાંભળી રાજા થોડીવાર માટે દુવિધામાં પડી ગયા. તેમની પુત્રી માટે તે ચિંતામાં ડૂબી ગયા. પછી બધું જ ભાગ્ય પર છોડીને બ્રાહ્મણોને વિદાય આપી. શ્રીમંતીની ધીરે ધીરે મોટી થઈ રહી હતી, સમજદાર થઈ ગઈ. બ્રાહ્મણોને કહેલી વાત ચર્ચાનું સ્વરૂપ લઈ લીધું. તેની સખીઓ પણ આ વાતની ચર્ચા કરવા લાગી કે શ્રીમંતીની નાની ઉંમરમાં જ વિધવા થઈ જશે. હવે આ વાતથી પરેશાન થઈને શ્રીમંતીની યાજ્ઞવલ્ક્ય મુનિની પત્ની મૈત્રીની પાસે ગઈ. મુનિની પત્ની અત્યંત ધાર્મિક અને ભગવાન શિવની ભક્ત હતી. શ્રીમંતિનીએ એમની પાસે જઈને ખૂબ જ આદરપૂર્વક પ્રણામ કર્યા અને કહ્યું, હે માતા, હું તમારા ચરણોમાં આવી છું. મને માર્ગ દેખાડો, મને સૌભાગ્ય વધારવાના સત્કર્મોના ઉપદેશ આપો. આ પ્રકારે એમની ચરણોમાં આવેલી રાજકન્યાથી પતિવ્રતા મૈત્રીએ કહ્યું, હે પુત્રી, તારા સૌભાગ્યના સૂરજને ઉદય કરવા માટે શિવજી અને માતા પાર્વતીની આરાધના કર. પૂરી શ્રદ્ધા અને નિયમપૂર્વક સોમવારનું વ્રત કર. આ દિવસે સ્નાન આદિથી શુદ્ધ થઈને શુદ્ધ વસ્ત્ર ધારણ કર અને શિવજી અને માતા પાર્વતીની પૂજા કરી ઉપવાસ કર. તેમને તારા સૌભાગ્ય માટે પ્રાર્થના કર. આવું કરવાથી તારા જીવનની બધી જ તકલીફો દૂર થશે. તારા જીવનમાં સૌભાગ્યનો સૂરજ ઉદય થશે. અને હા, એક વાત યાદ રાખજે કે કોઈ પણ પ્રકારની કઠોર સ્થિતિ કેમ ઉત્પન્ન ના થાય તો પણ શિવજીની પૂજા મત છોડજે. આટલું કહીને માતા મૈત્રી તેમના આશ્રમમાં ચાલી ગયા. શ્રીમંતીએ એમના કહ્યા પ્રમાણે ભગવાન શિવની પૂજા કરવા લાગી. એમને સોમવારનું વ્રત કરવાનું આરંભ કર્યો. હવે પુત્રી મોટી થઈ રહી હતી અને વિવાહ માટે યોગ્ય થઈ ગઈ હતી. તેથી ચિત્રવર્માએ તેની પુત્રી માટે સુયોગ્ય વરની તલાશ કરી. એ સમયે એક સમૃદ્ધ નિષેધ દેશ હતો, જેમાં નળ અને દમયંતીનો ઇન્દ્રસિંહ નામનો એક પુત્ર હતો અને રાજા ઇન્દ્રસિંહનો પુત્ર હતો ચંદ્રગત. એ પણ વિવાહ માટે યોગ્ય થઈ ગયો હતો. તેના લગ્નનો પ્રસ્તાવ ચિત્રવર્માની પુત્રી માટે આવ્યો તો એને તેની પુત્રીના વિવાહ ગુરુજીની આજ્ઞા લઈ ચંદ્રગત સાથે શુભ મંગળ રૂપથી કરાવી લીધા. થોડા સમય માટે ચિત્રવર્માની પુત્રી અને જમાઈ તેમની સાથે જ રહ્યા. પછી એક દિવસે ચંદ્રગત તેમના મિત્રો સાથે યમુના નદીના તટ ઉપર ફરવા માટે નીકળ્યા અને ત્યાં અચાનક યમુનાની લહેરો તેજ થવા લાગી. આ તુફાની લહેરોમાં એમની હોડી ડૂબવા લાગી. નદીના બંને તટો ઉપર ભારે હાહાકાર મચી ગયો. બધાએ હોડીમાં બેઠેલા રાજકુમાર અને તેમના મિત્રોને બચાવવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ જે ભાગ્યમાં લખ્યું છે એને કોણ ટાળી શકે છે? જોત જોતમાં યમુના નદીના ઉછળતા પાણીમાં હોડીમાં બેઠેલા બધા જ લોકો ડૂબી ગયા. આ દુર્ઘટનાને જોઈ ચારો ઓર શોકનું વાતાવરણ ફેલાઈ ગયું. એમના વિલાપથી આકાશમંડળ ગુંજી ઉઠ્યું અને આ સમાચાર સાંભળીને રાજા ચિત્રવર્મા અને એમની પુત્રીના માથે તો જાણે આભ ફાટ્યું હોય.
જેમ તેમ દોડીને ચિત્રવર્મા યમુના કિનારે આવતા આવતા મૂર્છિત થઈને ધરતી ઉપર પડી ગયા અને રાજકુમારના પિતાની હાલત પણ કંઈક આવી જ હતી. બંને પરિવારો ઉપર દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો. ચારે બાજુ બધા દુઃખના સાગરમાં ડૂબી ગયા, પણ ભાગ્યનું લખેલું કોણ મિટાવી શકે? આ સમજીને નગરના મોટા લોકોએ ચિત્રવર્માને નગરમાં પાછા લઈને આવ્યા. ચિત્રવર્માએ તેમની પુત્રીને પણ ધીરજ રાખવા કહ્યું અને આ જ શિક્ષા આપી કે એના ભાગ્યમાં લખેલું છે તે થઈને જ રહેશે, એને કોઈ મિટાવી શકશે નહીં. ચિત્રવર્માએ પણ તેના પરિવારના સદસ્યની સાથે જઈને જમાઈની અંતિમ ક્રિયા પૂરી કરી. પતિવ્રતા શ્રીમંતિનીએ તેના પતિ પાછળ સતી થવાનો વિચાર કર્યો, પરંતુ એના પિતાએ સ્નેહવશ એને રોકી લીધી. હવે શ્રીમંતિની એક વિધવાનું જીવન વિતાવવા લાગી. પોતાના પતિના મર્યા પછી પણ મુનિની પત્ની મૈત્રીએ કહ્યા પ્રમાણે સોમવારનું વ્રત એને ચાલુ રાખ્યું. આ પ્રકારે ચૌદ વર્ષની ઉંમરમાં એ વિધવાનું જીવન વિતાવવા લાગી. આટલું દુઃખ હોવા છતાં પણ એને શિવજીની આરાધના છોડી નહીં અને આવી જ રીતે શિવજીની આરાધના કરતા કરતા ત્રણ વર્ષ વીતી ગયા. બીજી બાજુ પુત્રના શોકમાં ડૂબેલા રાજા ઇન્દ્રસિંહને તેમના જ ભાઈઓએ દગો આપ્યો અને બળપૂર્વક એમનું રાજ્ય છીનવી લીધું. એમને પત્ની સાથે પકડીને કારાવારમાં પૂરી દીધા. ચંદ્રગત સમુદ્રમાં ડૂબીને મૃત્યુ પામ્યો છે, પરંતુ તે સમુદ્રમાં ડૂબ્યો હતો, પરંતુ સમુદ્રના નીચે પાતાળમાં ઉતરવા લાગ્યો હતો અને એવી જ રીતે એ પાતાળમાં પહોંચી ગયો. ત્યાં રાજકુમારે નાગવધુ અને જળક્રિયા કરતા જોઈ. નાગકન્યાઓ પણ રાજકુમારને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અને ઉપાડીને પાતાળ લોકમાં તક્ષક નાગના નગરમાં લઈ ગઈ. ચંદ્રગત આ અદ્ભુત સૌમ્ય મનોહર નગરને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયો. જો કે ઇન્દ્રભવન સમાન સુંદર, મનોહર અને મનમોહન હતું. એને સુંદર મહેલને પણ જોયો. એ મોટા મોટા રત્નથી સુશોભિત હતો. રત્નોના પ્રકાશના કિરણોથી તે પ્રકાશિત થઈ રહ્યો હતો. ભગવાન સૂર્યના સમાન તેજસ્વી નાગરાજ તક્ષકને નાગની સભાભવનમાં બિરાજમાન જોઈને પરમ બુદ્ધિમાન રાજકુમારે વિનમ્રતાપૂર્વક એમને પ્રણામ કર્યા અને હાથ જોડીને ઊભા રહી ગયા. તક્ષક નાગના તેજથી તેની આંખો પણ ખુલતી ન હતી. નાગરાજે ખૂબ જ પ્રેમપૂર્વક નાગકન્યાઓને પૂછ્યું કે આ કોણ છે અને ક્યાંથી આવ્યો છે? તો નાગકન્યાઓએ કહ્યું, અમે એમને યમુના જળમાં જોયું. એના કુળ તથા નામનો પરિચય ન હોવાથી તેને તમારી પાસે લઈ આવ્યા છીએ. પછી તક્ષકે રાજકુમારને પૂછ્યું ત્યારે એને જણાવ્યું કે ભૂમંડળના પ્રસિદ્ધ નિષેધ દેશના રાજા નળ અને દમયંતીનો પૌત્ર છે. મારા પિતાનું નામ ઇન્દ્રસિંહ અને મારું નામ ચંદ્રગત છે. આ પછી આની સાથે થયેલી ઘટનાનું એને વિસ્તારપૂર્વક વર્ણન જણાવ્યું કે કયા પ્રકારે એ યમુના નદીમાં ડૂબ્યો હતો. એને એ પણ જણાવ્યું કે એના વિવાહ થોડા સમય પહેલાં જ થયા છે અને વિવાહ પછી થોડા સમય માટે તે પોતાની સાસરીમાં રહેતો હતો અને અચાનક આ ઘટના થઈ અને આ નાગપત્નીઓ મને તમારી પાસે લઈને આવી.
કોઈ જન્મના પુણ્યના પ્રભાવે હું તમારા દર્શન કરી રહ્યો છું. હું ધન્ય થઈ ગયો. મારા માતા પિતા કૃતાર્થ થઈ ગયા, કેમ કે તમે દયા કરીને મારી સામે જોયું છે. રાજકુમારની આવી મનમોહક વાતો સાંભળીને તક્ષકે કહ્યું, હે રાજકુમાર, તું ભયભીત ન થા, ધૈર્ય રાખ અને જણાવો કે તું સમસ્ત દેવતાઓમાંથી કોની પૂજા કરે છે? ત્યારે રાજકુમારે કહ્યું, જે દેવોના પણ દેવ છે, મહાદેવ છે, એ જ ઉમાપતિ ભગવાન શિવની હું પૂજા કરું છું, જે સમસ્ત જગતમાં સર્વશ્રેષ્ઠ છે, જે કારણોમાં પણ કારણ છે, જેમને ગંગાને પોતાના માથા ઉપર ધારણ કરી છે, જેના માથા ઉપર ચંદ્રમાનું મુકુટ છે, જેમના તેજની કોઈ સીમા નથી, સમસ્ત સૃષ્ટિના કલ્યાણ હેતુ સમુદ્ર મંથનમાંથી નીકળતું વિષ જેણે પીધું હતું તે પંચ મહાભૂતોમાં સ્થિત છે, એ વિશ્વ આત્મા ભગવાન સદાશિવની હું પૂજા કરું છું. સંપૂર્ણ સંસાર જેને ઈચ્છા માટે આધીન છે એ જ શિવની હું આરાધના કરું છું, જે અર્ધનારેશ્વર ભગવતી જગદંબા એમના અર્ધાંગોમાં નિવાસ કરે છે. અને હા, તક્ષક અને વાસુકી બંને નાગરાજ જેમના કાનોના કુંડળ છે, એ જ પાર્વતીપતિ મહાદેવની હું પૂજા કરું છું. રાજકુમારની આવી અમૃતવાણી સાંભળી તક્ષક અત્યંત પ્રસન્ન થયા. એમના હૃદયમાં મહાદેવજીના માટે જે ભક્તિ હતી એમનું નવું નિર્માણ થયું. એક નવી ભક્તિરૂપી સૂરજનો ઉદય એમના હૃદયમાં થયો. એ અત્યંત પ્રસન્નતાથી બોલ્યા, હે બાળક, તારી આયુ ઓછી છે, પરંતુ તારું હૃદય આત્મજ્ઞાનથી ભરેલું છે. તું બાળક થઈને પણ સર્વોત્તમ પરમ શિવ તત્વને જાણે છે. હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું. અહીંયા કોઈ રોગ, દુઃખ, પીડા નથી. અહીંયા સર્વ મનોકામના પૂર્ણ કરનારા કલ્પ વૃક્ષો છે. અહીંયા મૃત્યુનો પણ ભય નથી. તો તારી ઈચ્છા અનુસાર આ રત્નલોકમાં જ્યાં પણ વિહાર કરી શકો છો. નાગરાજની આ પ્રસ્તાવ સાંભળી રહ્યા પછી રાજકુમારે ખૂબ જ વિનમ્રતાપૂર્વક સમજદારીથી કહ્યું, હે નાગરાજ, મેં ઉચિત સમયમાં વિવાહ કરી લીધા હતા. મારી પત્ની ઉત્તમ વ્રતનું પાલન કરી રહી છે, શિવજીની પૂજા આરાધના કરે છે અને મારા માતા પિતાને હું એકના એક સંતાન છું. આ સમયમાં તેઓ મને મરી ગયો છે એમ સમજીને શોકમાં ડૂબી ગયા હશે. અતઃ કોઈ પ્રકારે મારે અહીંયા અધિક સમય ન રોકાવવું જોઈએ, તો તમે કૃપા કરીને મને એ મનુષ્ય લોકમાં ફરીથી પહોંચાડી દો. નાગરાજે પણ નાગકુમારને રોકવાની કોશિશ ન કરી અને કહ્યું, જ્યારે પણ તને મારી યાદ આવે તો મને પુકારી લેજે, હું તારી સમક્ષ પ્રકટ થઈ જઈશ. આવું કહીને તેમને રાજકુમારને એક દિવ્ય સુંદર અશ્વ ભેટ આપ્યો, જે ઈચ્છા અનુસાર ક્યાંય પણ ભ્રમણ કરી શકે છે, અને અનેક રત્નમય આભૂષણ અને દિવ્ય વસ્ત્ર એવં દિવ્ય અલંકારની ભેટ પ્રદાન કરી. નાગરાજે પ્રેમપૂર્વક રાજકુમારને વિદાય આપી અને દિવ્ય ઘોડા ઉપર સવાર થઈને થોડા જ સમયમાં રાજકુમાર અનેક પ્રકારના દ્વીપ સમુદ્રમાં ભ્રમણ કરતા યમુનાના જળની બહાર આવીને એ દિવ્ય અશ્વ પર સવાર થઈને નદીના કાંઠે ફરવા લાગ્યા. એ જ સમયે પોતાના સખીઓ સાથે પતિવ્રતા શ્રીમંતીની ત્યાં સ્નાન કરવા આવી હતી. તેને યમુના તટ ઉપર મનુષ્ય રૂપમાં નાગકુમારની સાથે રાજકુમાર ચંદ્રગતને જોયા. રાજકુમારને જોઈને શ્રીમંતિનીની નજર એમને જ ઉપર સ્થિત થઈ ગઈ અને ચૂપચાપ ત્યાં જ ઊભી રહી. અને રાજકુમારે પણ તેને જોઈ એમના મનમાં અને મનમાં વિચાર કર્યો કે આને મેં ક્યાંક જોઈ છે, પરંતુ તે એને ઓળખી ન શક્યો કે એ એની જ પત્ની છે, કેમ કે શ્રીમંતિની પોતાના પતિના મરણ પામ્યા છે એવું સમજીને વિધવાનું જીવન વિતાવતી હતી અને આ શોકને કારણે એ અસ્વસ્થ અને દુબળી પણ થઈ ગઈ હતી. તેથી રાજકુમારે એને બોલાવી અને પાસે બેસાડીને પૂછ્યું કે તું કોણ છે અને તું કોની પત્ની છે અને કોની કન્યા છે? શ્રીમંતીની પણ લજ્જાવશ કોઈ બોલી ના શકી. ત્યારે એની સખીઓએ બધી વાત રાજકુમારને કહી કે રાજા ચિત્રવર્માની પુત્રી છે શ્રીમંતીની. એમના પતિ ચંદ્રગતની દુર્ભાગ્યવશ યમુના નદીમાં ડૂબવાથી એમની મૃત્યુ થઈ છે અને એમના શોકના કારણે જ એને આવી દશા થઈ ગઈ છે. આટલું દુઃખ હોવા છતાં પણ એને એના સોમવારનું વ્રત નથી છોડ્યું. એના વ્રતના કારણે તે અહીંયા સ્નાન કરવા માટે આવી છે. આટલું બધું હોવા છતાં પણ એ નિર્મલ શુદ્ધ હૃદયથી પ્રત્યેક સોમવારના દિવસે ભક્તિપૂર્વક માતા પાર્વતી સહિત મહાદેવજીની પૂજા આરાધના કરે છે. અને આટલું જ નહીં, એના સસુરાલમાં પણ મહારાજ અને એમની પત્નીને એમના જ ભાઈઓએ કારાવારમાં પૂરી દીધા છે. આ બધું સાંભળીને રાજકુમાર પણ વ્યાકુળ થઈ ગયો. એની પત્ની અને માતા પિતાની દુર્દશા સાંભળીને એ વિચલિત થવા લાગ્યો. હવે શ્રીમંતીની રાજકુમારને એમના હાવભાવ અને અંગ અને સ્વર જેવા લક્ષણોથી ઓળખી ગઈ હતી, પરંતુ એને લાગ્યું કે આ ભ્રમ છે અને મારા પતિ તો યમુનામાં ડૂબીને મૃત્યુ પામ્યા હતા. અને આ ભ્રમ દૂર કરવા માટે એને રાજકુમારને પૂછ્યું કે તમે કોણ છો? તમે મને મારા સ્વજનના ભાતી પ્રતીત થાવ છો. આટલું કહીને રાજકુમારીની આંખોમાં આંસુની ધારા વહેવા લાગી. એ જોર જોરથી રોવા લાગી અને બેહોશ થઈને પૃથ્વી ઉપર ઢળી પડી. પોતાની પત્નીની શોકમાં ડૂબેલી જોઈને રાજકુમાર પણ શોકથી વ્યાકુળ થઈને થોડીવાર ચૂપચાપ બેસી રહ્યા અને પોતાની પત્નીને નિહાળતા રહ્યા. થોડીવાર પછી રાજકુમારીને પણ હોશ આવ્યો અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે ક્યાં કેવી રીતે આ શક્ય છે? અવશ્ય આજ મારા પતિ છે, પરંતુ શું મારા જેવી અભાગણને મારા પતિ પાછા મળી શકે છે? આ કોઈ ભ્રમ તો નથી? યા પછી મુનિની પત્ની મૈત્રીએ મને કહ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિમાં કેમ ન હોય પણ સોમવારનું વ્રતનું પાલન કરજે, અને મેં કર્યું તો આ એનું ફળ તો નથી? અને એક બ્રાહ્મણે મારું દસ હજાર વર્ષોનું સૌભાગ્ય બતાવ્યું હતું, એનું વચન અવશ્ય સત્ય હશે. આ તો હવે ઈશ્વર જ જાણે. અને આમ તો માતા પાર્વતીના પતિ ભોળાનાથ પ્રસન્ન થઈ જાય તો દેહધારીઓ માટે કઈ વસ્તુ દુર્બલ હોઈ શકે? આ પ્રકારે અનેક વિચાર કરતા શ્રીમંતીની એના પતિને ઓળખી લીધો. હવે રાજકુમારે તેની પત્ની શ્રીમંતીને આશ્વાસન આપતા કહ્યું, હું બધાને આ સમાચાર કહેવા જાઉં છું અને હું મારા માતા પિતાના રાજ્ય પાછું લઈને શીઘ્ર પાછો આવીશ. આટલું કહીને રાજકુમાર ઘોડા ઉપર સવાર થઈને નાગકુમારોની સાથે તેમના નગરમાં નીકળી પડ્યા. ત્યાં જઈને નાગકુમારોની સહાયતાથી રાજકુમારને તેનું રાજ્ય પાછું લીધું. તેમના માતા પિતાને પણ કારાવારમાંથી મુક્ત કરાવ્યા. પોતાના પુત્રને જીવતો જોઈને રાજા ઇન્દ્રસિંહ આનંદમાં ડૂબી ગયા અને રાજકુમારને હૃદયથી લગાડી દીધો. પછી ચંદ્રગતે માતા પિતાના ચરણોમાં પ્રણામ કર્યા. રાજકુમારને જીવતો જોઈ બધા જ અત્યંત પ્રસન્ન થયા. રાજકુમારે પણ બધી જ વાત તેના પિતાને સંભળાવી અને નાગરાજ તક્ષક સાથે મિત્રતા થવાની વાત કહી. આ સાંભળી ઇન્દ્રસિંહ હર્ષથી વિરાવલ થઈ ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે મારા પુત્ર વધુએ ભગવાન શિવજીની આરાધના કરીને આ અનુપમ સૌભાગ્યનો ઉદય કર્યો છે. હવે આ સમાચાર મહારાજ ચિત્રવર્માને આપવા માટે રાજા ઇન્દ્રસિંહે દૂતોને મોકલ્યા. આ સાંભળી ચિત્રવર્મા ખૂબ જ ખુશ થયા અને દૂતને અનેક ભેટ આપી અને પોતાની પુત્રીને પણ અનેક આભૂષણોથી સુશોભિત કરી. ત્યારબાદ રાજા ચિત્રવર્માએ નગર ઉત્સવનું આયોજન કર્યું. બધાની ઉપસ્થિતિમાં રાજકુમારી શ્રીમંતીની સદાચારીની પ્રશંસા કરી અને રાજકુમાર ચંદ્રગતની સાથે પોતાની પુત્રીને ખુશી ખુશી વિદાય આપી. ચંદ્રગતે પણ નાગરાજ તક્ષકથી મળેલા રત્ન આદિ આભૂષણોથી પોતાની પત્નીને અલંકૃત કરી. તો આ પ્રકારે શ્રીમંતીની તેના સોમવારના વ્રત અને ભગવાન શિવજીની શ્રદ્ધાપૂર્વક કરેલી આરાધનાથી એને પોતાનો પતિ પાછો મળ્યો. રાજકુમારે પણ પોતાની પત્નીને લઈને પોતાના રાજ્યમાં પાછા આવ્યા અને રાજા ઇન્દ્રસિંહે તેને રાજગાદી સોંપી ભગવાન શિવજીની આરાધના કરવા માટે યોગી પુરુષોને ઉપલબ્ધ થવા માટે ઉત્તમ ગતિને પ્રાપ્ત કરી. રાજા ચંદ્રગતે પણ તેની ધર્મપત્ની શ્રીમંતીની સાથે દસ હજાર વર્ષો સુધી સુખમય જીવન વ્યતીત કર્યું અને આઠ પુત્રો તથા એક કન્યાને જન્મ આપ્યો. શ્રીમંતીની પર પ્રતિદિન ભગવાન મહેશ્વરની પૂજા કરતી અને પોતાના સ્વામી સાથે સુખપૂર્વક રહેતી અને પોતાના સોમવારના વ્રતના પ્રભાવથી પોતાનું ખોવાયેલું સૌભાગ્ય ફરીથી પ્રાપ્ત કર્યું. તો મિત્રો, આ હતી પવિત્ર શ્રાવણ સોમવારની વ્રતની પાવન અને આશીર્વાદમય કથા. આ કથામાં શિવજીની કૃપા અને ભક્તોનો અડગ વિશ્વાસનો સુંદર સંદેશ છે. જો આપણે પણ ભક્તિથી સોમવારનું વ્રત કરીએ તો ભગવાન શંકર જરૂર પ્રસન્ન થાય છે અને આપણા તમામ દુઃખોનો અંત કરે છે. જો તમારે પણ શિવજી ઉપર અનંત શ્રદ્ધા છે અને આ કથા સાંભળીને તમે પણ ધર્મમાં વધુ ઊંડા બન્યા છો તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ, હર હર મહાદેવ.